દક્ષિણ ચીન તરફથી આવતા અવશેષો બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે. લગભગ ચોવીસ સપ્ટેમ્બરથી આ સિસ્ટમ સક્રિય થઈ છે અને ધીરે ધીરે આ સિસ્ટમ વિશાખાપટ્ટનમ, ઓડિશા, ઝારખંડ વગેરે ભાગોમાં થઈને મધ્યપ્રદેશ સુધી આવશે. એક એન્ટી સાયક્લોન બની રહ્યું છે. આ એન્ટી સાયક્લોન જે રાજસ્થાનના ભાગમાં તે લગભગ છેક રાજસ્થાનના ભાગોમાં આ સિસ્ટમના આગળ વધતી અટકાવશે, પરંતુ આ સિસ્ટમના કારણે પૂર્વ ગુજરાતના ભાગો, દાહોદ, પંચમહાલ, લુણાવાડા આ ભાગો ઉપરાંત વડોદરાના ભાગો, આ ભાગોમાં થોડોક વરસાદ વધારે થશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ વધારે થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં અરબ સાગરનો ભેજ અને બંગાળ સાગરના ભેજના કારણે મહારાષ્ટ્રના દક્ષિણ ભાગો અને અરબ સાગરમાં પશ્ચિમ ઘાટમાં છેક મુંબઈથી લઈને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સુધીમાં સિસ્ટમ સક્રિય રહેશે અને આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમરેલીના કેટલાક ભાગો અને ભાવનગરના કેટલાક ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના વગેરે ભાગોમાં થવાની શક્યતા રહેશે. લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં એક ઇંચ, બે ઇંચ તો ક્યાંક ચાર ઇંચ જેવો વરસાદ ખાબકી શકે છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અડધો ઇંચ કે કોઈ ભાગમાં એક ઇંચ જેવો વરસાદ ખાબકી શકે છે. પંચમહાલના ભાગોમાં અડધો ઇંચ, એક ઇંચ, બે ઇંચ કે તેથી વધુ વરસાદ ખાબકી શકે છે અને આ વરસાદ જે છે એ પવનના જોર સાથે વધારે આવવાની શક્યતા રહેશે. એટલે ચોમાસું જે ઉત્તર ભારતમાંથી ઓટા ઓટાયા છતાં વરસાદ રહેશે અને હવે જે સિસ્ટમો બનશે એ સિસ્ટમમાં મોન્સૂન ધરી લગભગ મોન્સૂન ધરી હવે વરસાદની ન ગણી શકાય. હવે લગભગ ચોવીસ અક્ષાંશ ઉત્તર અક્ષાંશમાં વરસાદની સ્થિતિ રહેશે. ધીરે ધીરે ત્રીસ ઉત્તર અક્ષાંશમાં વરસાદની સ્થિતિ આવતા ચોમાસું લગભગ દેશના મહત્ ભાગોમાંથી જતો રહ્યો છે અને ત્યારબાદ દક્ષિણ ભારતમાં તામિલનાડુ વગેરે ભાગોમાં વરસાદના મંડાણ થશે અને ઉત્તર ભારતના ઠંડા પવનો ત્યાર પછી વહેતા આ ચોમાસું જે છે એ વિધિવત રીતે રાજ્યના મહારાષ્ટ્ર, ગુજરાત અને દેશના ઘણા ભાગોમાંથી પીછેહટ કરી ગયું હશે. જી.